નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાન નંબર અઠ્યોતેર ને ઓગણએંશી, એમાં પ્રસંગ આપ્યો છે, એ આપણે લઈશું જાંબુડા ગામનો. પાંચા બાબાએ કહ્યું, કશોદાસ, પ્રભુજી જાંબુડા ગામે પધાર્યા. જાંબુડા ગામે પ્રભુશ્રી લાલબાવા સહિત પધાર્યા છે. જાંબુડા ગામના લોકોની અપાર પ્રીતને કારણે પ્રભુજીએ તેમની વિનંતીનો સ્વીકાર કર્યો. જાંબુડા ગામમાં પ્રભુજીને પધરાવવા માટે ગામના લોકોએ મળીને સુંદર બળદો સહિત પોતાના ગાડા શણગાર કર્યા શણગાર્યા હતા. બે ગાંવ સુધી સામા આવ્યા હતા. વૈષ્ણવ જૂથ અપાર હતું, તેનું સમાધાન કરવું ગામના લોકોથી મુશ્કેલ હતું. એટલે કે ઠાકોરજીની સાથે જે જૂથ છે એ બહુ બધું છે, અપાર છે, એનું સમાધાન કરવું ગામના વૈષ્ણવોથી મુશ્કેલ હતું. પણ જ્યાં સર્વોપરી ભાવ છે ત્યાં શું ન્યૂનતા રહે? એટલે કે ભાવ જ સૌથી મહત્વનો છે, બધાથી ઉપર ભાવ છે, પછી ત્યાં કાંઈ ન ન્યૂનતા રહે, કાંઈ ઘટે નહીં. ગામ લોકો સર્વ જૂથને પોતાના ગાડામાં બેસાડી ગામને પાદર પધરાવી લાવ્યા. હવે બધા આટલા બધા ગાડા તૈયાર કર્યા હતા, બળદો શણગાર્યા હતા અને બધાને બે ગામ દૂરથી ગાડામાં બેસાડી બેસાડીને બધાને જાંબુડા લઈ આવતા હતા. પદમસી પારેખ સર્વ વ્યવસ્થા કરી રહ્યા હતા. વૈષ્ણવ જૂથમાંથી કાલાવડના માવદાસ પણ આ કાર્યમાં સંલગ્ન થયા હતા. એટલે આ કાલાવડની જે લીલા છે, ગોપેન્દ્રલાલજી અંતરિક્ષમાં ગોકુળ પધાર્યા એ પછીનો પ્રસંગ છે. એટલે આ કાલાવડના માવદાસના ઘરે જ આ લીલા થઈ હતી, ગોપેન્દ્રલાલજીની ગીણિયાવેલવાળી. એટલે પછી સાથે સાથે માવદાસ પણ ઠાકોરજીની સાથે સાથે પધાર્યા છે જાંબુડામાં. એટલે અહીંયા સમજાવે છે કે માવદાસ પણ આ કાર્યમાં સંલગ્ન થયા હતા. ગામના પાદરમાં પ્રભુશ્રીને બિરાજવા માટે ડેરા તંબુની વ્યવસ્થા કરવામાં આવી હતી. વ્રજવાસી કિશોર સર્વને માર્ગસૂચક બનીને સર્વ કાર્ય કરાવતો હતો એ સામૈયાની તૈયારી થઈ રહી હતી. રાજને બિરાજવા માટે પદમશી પારેખને ત્યાં સુંદર બેઠક વગેરેની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી સૌના મનમાં અપાર ઉત્સાહ વધી રહ્યો હતો. ગામને ખૂબ જ શણગારવામાં આવ્યું હતું. રસ્તામાં ફૂલના પગર બિછાવ્યા હતા. જાંબુડા ગામના લોકો સામૈયાની સર્વ તૈયારી કરી પ્રભુજીને પધરાવવા માટે સર્વ ગ્રામજનો પાદરમાં આવ્યા. સામૈયાની તૈયારી કરીને સર્વ સર્વ સાથેનું વૈષ્ણવ જૂથ પણ તૈયાર હતું. રાજસી લોકો પણ અવનવા પોશાકમાં દિસતા હતા. એટલે કે ગોપાલાલજીની સાથે રાજસી લોકોનો રસાલો છે, ઘણા બધા જૂથ બિરાજે છે, એનું વર્ણન છે. પ્રભુજી તથા લાલબાબાને બિરાજવા માટે સુંદર બળદોવાળી બેલગાડી સુશોભિત રીતે શણગારવામાં આવી હતી. એટલે જાજી બધી બળદગાડી છે ને, એમાં ખાસ ઠાકોરજીની બિરાજાવવા માટેની બળદગાડી સુંદર રીતે શોભા શોભાયમાન હતી.
સુંદર તકિયા બિછાવી તેમાં પધરાવ્યા. આપશ્રીનું ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ભાવભેર સામૈયું કરીને પદમસી પારેખને ઘરે પધરાવી લાવ્યા. પ્રભુશ્રી પોતાની બેઠકે બિરાજ્યા અને પ્રભુશ્રી તથા લાલબાવાનું દર્શન સુખ લઈ રહ્યા છે અને સર્વ પ્રમોદિત થતા પુષ્પથી વધાવવા લાગ્યા. ઘણો જ હર્ષોલ્લાસ નિજજનોમાં થઈ રહ્યો છે. હવે બંને સ્વરૂપ ગોપાલાજી ગોપેન્દ્રલાલજી બંને બિરાજ્યા છે જાંબુડામાં પદમસી પારેખના ઘરે અને બધું જૂથ ત્યાં બિરાજે છે પદમસી પારેખના ઘરે. પ્રભુ શ્રી ગોપાલાલજીએ જાંબુડામાં અનેક જીવોને શરણદાન આપીને સેવક કર્યા. પદમસી પારેખે કુટુંબ સહિત પ્રભુજીનું શરણદાન લીધું અને સેવક થયા. પદમસી પારેખની સ્ત્રી લાડબાઈએ પ્રભુજીને તથા લાલબાબાને તિલક કર્યું અને ચાંદીના થાળમાં આરતી પૂરીને ઉતારી ન્યોછાવર કરી અને બંને સ્વરૂપના ચરણ સ્પર્શ કર્યા. પદમસી પારેખે બંને સ્વરૂપને સુગંધી પુષ્પોના હાર શ્રીકંઠમાં ધરાવ્યા અને સુગંધી અત્તર ફૂલેલ સમર્પ્યા. સુવર્ણની મુદ્રિકાઓ ભેટ ધરી. ઠાકોરજીને ચરણ સ્પર્શ કરે છે પદમસી પારેખ અને એની સ્ત્રી, પછી ઠાકોરજીને ભેટ ધરે છે. શ્રીકંઠમાં સુગંધી ફૂલોના હાર પણ ધારણ કરાવે છે. બંને સ્વરૂપના ચરણ સ્પર્શ કર્યા અને પોતાના ગ્રહ વિશે પ્રભુજી પધાર્યાનો અનેરો આનંદ માણવા લાગ્યા અને આપશ્રીને ભોજન કરવાની વિનંતી કરી. પ્રભુજી ભોજન કરવા પધાર્યા. પ્રભુજી ભોજન કરી બીડી બીડા આરોગી સુખ સજ્યાએ પધાર્યા છે અને રાજના અંતરંગ સેવકો વિભાજી તથા ખીમોજી પાસે ચરણ સેવા કરી રહ્યા છે. એટલે કે રાજ રાજસી લોક છે ને ઠાકોરજીની સાથે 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 પરદેશમાં પધાર્યા છે. ઘણી આનાકાની ઠાકોરજીએ કરી કે તમને પરિશ્રમ પડશે, તમને તો આદત નથી, પણ છતાંય રાજસી લોકો ઠાકોરજીને એટલી વિનંતી કરી કે ઠાકોરજી પરવશ થઈને આ બધાને સાથે આવવાની હા પાડી દીધી. એટલે બધા રાજાઓ, ઘણા બધા રાજાઓ અને ઠકરાણા પણ છે, એમાંના રાજા વિભાજી રાજકોટના અને ખીમોજી છાયાના, આ બંને રાજા ઠાકોરજીની ચરણ સેવા કરી રહ્યા છે. ઠાકોરજી ભોગ ઠાકોરજી ભોગ આરોગીને પોઢ્યા છે ને ત્યાં. તેવામાં કિશોર વ્રજવાસીએ આપશ્રીની પાસે આવીને વિનંતી કરી, રાજ, વૈષ્ણવનું જૂથ અપાર છે અને પ્રસાદી ભંડારમાં ન્યૂન્યતા દિશે છે. જરા સંકોચ રાખતા રાખતા બોલે છે. હવે પદમશી પારેખને ગણતરી જ નથી કે ઠાકોરજીની સાથે કેટલું જૂથ બિરાજે છે. હવે રાજસી લોક, રાજસી લોકની સાથે બીજા બધા પણ ભગવદીઓ છે, એટલે રસાલો ઠાકોરજીનો ખૂબ હતો. ગણતરી આ લોકોની હતી નહીં, એટલે સામગ્રી એટલી બની જ નથી જે આટલા બધા જૂથનું સમાધાન થઈ શકે. એટલે હવે વ્રજવાસી કિશોર જે ઠાકોરજીની સાથે સાથે હોય છે એ જ ઠાકોરજી પાસે આવીને વાત કરે છે. જરા સંકોચ રાખતા રાખતા બોલે છે. પ્રભુજીએ વ્રજવાસી કિશોરની વાત સાંભળી આજ્ઞા આપીને કહ્યું, આ પ્રસાદી ઉપરણો લઈ જાઓ, તે પ્રસાદી વસ્તુ ઉપર રાખશો, જેથી સર્વ ઠીક થઈ જશે, કોઈ ન્યૂનતા નહીં રહે. ઠાકોરજીએ પ્રસાદી ઉપરણો આપ્યો કે આ પ્રસાદી વસ્તુ ઉપર ઢાંકી દેજો. તપેલા ઉપર પ્રસાદી ઉપરણો ઢાંકવા માટે આપ્યો.
કે પછી હવે બધું ઠીક થઈ જશે, કાંઈ ઘટશે નહીં. વ્રજવાસી કિશોર તુરત જ પ્રસાદી ઉપરનો લઈને પ્રસાદી ભંડારમાં પ્રસાદી વસ્તુ ઉપર ઢાંકી દીધો. આથી પદમસી પારેખ તથા માવદાસને અતિ શાંતિ થઈ. ઠાકોરજીનો ઉપરનો ઢાંકી દીધો છે વસ્તુ સામગ્રી ઉપર, પ્રસાદી વસ્તુ ઉપર, એટલે બધાને શાંતિ થઈ ગઈ. એમાં ખાસ કરીને પદમસી પારેખને શાંતિ થઈ ગઈ. સર્વ જૂથ પ્રસાદ લઈને ઉઠ્યું અને પ્રસાદી ભંડારમાં પદમસી પારેખ અને માવદાસે દ્રષ્ટિ કરી તો પ્રસાદી વસ્તુ તો બધી જેમની તેમ જોવામાં આવી, એટલે કાંઈ ઘટ્યું જ નહીં. આપણે આવા દાખલા તો ઘણા ગુણમાલમાં જોઈએ છે ને. જમનેશ મહાપ્રભુજી તૂપ તેલમાંથી તૂપ કરી દીધું, દ્રષ્ટિ કરી, પછી એ ઘટે નહીં. પછી સુરાભાઈ સુરાભાઈને પણ તૂપની કૂપીમાંથી તૂપ ઘટતું નથી. એવી રીતે આ પ્રસાદી ઉપરનો ઢાંકવાથી પ્રસાદી ઓછી જ નથી થઈ, જેમની તેમ જોવામાં આવી, ન્યૂન્યતા કોઈ દેખાણી નહીં. આથી પરમાનંદમાં આવી ગયા અને દોડીને રાજના ચરણમાં પડી ગદગદ કંઠે વિનંતી કરી, પ્રભુ આપ તો દીન દયાળ અનાથના નાથ છો, ભક્તવત્સલ ભક્ત રક્ષક કહાવો છો રાજ. અમારું ધન્ય ભાગ્ય, અમારી નિષ્કંચનની લાજ રાખી. મહારાજ, કેટલું ટેન્શન થઈ જાય કે આપણા ઘરે વ્યવસ્થા ન હોય, ઘરે પધારેલા વૈષ્ણવની રસાલાની વ્યવસ્થા ન હોય એટલે ટેન્શન થઈ ગયું. પણ પછી ઠાકોરજી બિરાજતા હોય તો પછી ઠાકોરજીએ સમાધાનની વ્યવસ્થા કરી. પછી કેટલા ખુશ થઈ ગયા અને ઠાકોરજીને વ્યક્ત કરે છે કે આપ જ ભક્ત વત્સલ છો, આપ જ ભક્ત રક્ષક છો. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ મંદ મંદ મુસ્કુરાતા કહ્યું, અરે પદમશી. હવે ઠાકોરજી છે ને અહીંયા આ કાર્ય તો ઉપરણાને દ્વારા સિદ્ધ થઈ ગયું, ઉપરણો ઢાંક્યો એટલે. હવે ઠાકોરજી ઉપરણાને કારણે નહીં પણ ભગવદીઓની વડાઈ કેવી કરે છે એ આપણે સમજવાનું છે. કે પ્રભુ શ્રી ગોપાલલાલજી આજ્ઞા કરે છે કે અરે પદમશી, જ્યાં તાદર્શી ભગવદીજન પ્રસાદી લીએ ત્યાં ન્યૂનતા ન રહે. એટલે આ ઘટી કેમ નહીં, પ્રસાદી ઘટી કેમ નહીં? કેમ કે તાદર્શી ભગવદીએ પહેલા પ્રસાદ લીધેલો છે એટલે ન ઘટી. અહીંયા ઠાકોરજી એમ નથી કહેતું કે હા ઉપરણા ઢાંક્યો એટલે તમે સારું થયું ઉપરણો ઢાંક્યો, તમે મારી પાસે આવ્યા અને મેં ઉપરણો ઢંકાવ્યો. ના, ઠાકોરજી અહીંયા ભગવદીની વડાઈ કરવા માગે છે કે જ્યાં સૌથી પહેલા તાદર્શી ભગવદીએ પ્રસાદ લીધો પછી એ પ્રસાદ ઘટે જ નહીં. પ્રથમ તાદર્શી ભગવદી શું લીવાવે તો તાદર્શી ભગવદીની જૂઠણ સમાન ચૌદ બ્રહ્માંડમાં કોઈ પદાર્થ નથી. ચૌદ બ્રહ્માંડમાં એવો કોઈ પદાર્થ નથી જે તાદર્શી ભગવદીને પ્રસાદને પછવાડે આપણે જે લઈએ મહાપ્રસાદની સમતોલમાં કોઈ એવો પદાર્થ ન આવે, જે જેની તુલનામાં આવે એવો કોઈ પદાર્થ નથી. તાદર્શી ભગવદીના જૂઠણના પ્રતાપથી નારદ જેવા મહામુનિ બની ગયા અને દ્રષ્ટાંત તો પુરાણ પ્રસિદ્ધ છે. એટલે કે આ તો બધા જાણે છે કે જૂઠણનું મહાત્મ્ય કેટલું છે. મર્યાદામાં તો છે પણ પુષ્ટિમાર્ગમાં તો એનાથી પણ અધિક છે, એવું આપણે ગોપેન્દ્રલાલજીના વચનામૃતમાં પણ આવે છે. એનો ઉલ્લેખ અહીંયા ગોપેન્દ્ર ગોપાલલાલજી કરી રહ્યા છે કે પુરાણમાં પ્રસિદ્ધ છે જૂઠણનું મહાત્મ્ય. તેમાં શું કહેવાનું હોય? તમો આજે એ જૂઠણથી અવશ્ય કૃતાર્થ થશો, તેમાં નિસંદેહ વાત છે. એટલે તમને બધાને એ જૂઠણ મળ્યું છે, એનાથી તમે કૃતાર્થ થઈ ગયા. પ્રભુજીનું વચનામૃત સાંભળી પદમસી પારેખ અને માવદાસ પોતાનું મહદ ભાગ્ય સમજી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને વિભાજી ખીમાજી રાજાને ભેટી પડ્યા. જો પદમસી પારેખ અને માવદાસ એ બંને રાજાને ભેટી પડે છે, કેમ કે ઠાકોરજીના અંતરંગ નજીકના છે. એ બધાના પ્રસાદ લેવાથી આ પ્રસાદમાં ન્યૂનતા નથી રહી એવું ઠાકોરજી અહીંયા આજ્ઞા કરે છે. એટલે એ લોકોને ભેટી પડે છે અને ગદ ગદ કંઠે થઈ ગયા છે અને નેત્રમાં હર્ષાસુ વહેવા લાગ્યા. મીઠા વચન બોલ્યા, તમોએ અમને નવજીવન આપ્યું, મહારાજને પધરાવી અમોને નિહાલ કરી દીધા છે. તો રાજ, અમો તો તમને બીજું જાજુ શું કહીએ? વિભાજી પાછા જવાબ આપે છે કે પદમસિંહ, તમો તો પૂરવના દૈવી જીવ છો, જેથી પ્રભુજી તમારી સંભાળ કરવા ભૂતલમાં પ્રગટ્યા છે. પોતાના દૈવી જીવના શરણદાન પોતાના દૈવી જીવને શરણદાન આપી રહ્યા છે. તે જ તમારું પૂરવનું સુકૃત આજે ફલ્યું એમ સમજજો. પૂરવના સુકૃત સિવાય આવી ફળ પ્રાપ્તિ કાંઈ બીજા માર્ગમાં દીઠી છે? આ વાત પ્રસંગથી અધિક આનંદ થતા અધિક આનંદિત થતા બંને પોતાના સ્થાન ઉપર ગયા. એટલે આજે ભગવદીઓનું જૂઠણ છે ને, એ પણ કોઈને નસીબમાં ન હોય, કોઈનો અધિકાર નથી. એ તો પૂરવનું સુકૃત હોય ત્યારે ભગવતીનું જૂઠણ મળે. ઠાકોરજીનું પ્રસાદ અને એનાથી પણ ભગવતી, ઠાકોરજી પછવાડે ભગવતીએ લીધું અને ભગવતી પછી આપણે જે લઈએ ને એ તો અધિક ચૌદ બ્રહ્માંડમાં કોઈ એને બરાબર નથી એવું સમજાવે છે. એટલે એ તો વૈષ્ણવ દેહથી જ શક્ય બને એવું આપણને અહીંયા સમજ્યા. અત્યારે આટલું જ બોલી માનાની વાતને વિરામ આપું છું. બોલો.